જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે મારી યોજના પોર્ટલ વિશેની માહિતી જાણીશું. રાજ્ય સરકાર દ્વારા એક નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવી રહ્યું છે, જેનું નામ છે મારી યોજના પોર્ટલ, જેમાં તમે છસો એંસીથી વધુ યોજનાઓનો લાભ એક જ પોર્ટલ ઉપરથી મેળવી શકશો. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવતી નવી યોજનાઓ તેમજ જોબ ભરતી માટેની માહિતી તમારા સુધી અમે જલ્દીથી જલ્દી પહોંચાડી શકીએ. આ પોર્ટલમાં કેન્દ્ર રાજ્ય સરકારની છસો એંસીથી વધુ યોજનાઓની માહિતી તમને એક જ પોર્ટલમાં મળી રહેશે. મુખ્યમંત્રીના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકારના માહિતી ખાતા દ્વારા નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર સાથે સંયુક્ત રીતે મારી યોજના પોર્ટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગૂગલમાં આપણે મારી યોજના પોર્ટલ ગુજરાત ટાઈપ કરીશું, જ્યાં આપણે ફર્સ્ટ લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરતાની સાથે જ આપણી સામે એક નવું પેજ ઓપન થઈ જશે. હવે આપણે નીચે સ્ક્રોલ કરીને જોઈ લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા ઓપ્શન આપ્યું છે તમારી યોજનાઓ શોધો. અહીંયા તમે તમારી યોજના શોધી શકો છો, જેમ કે આવાસ, શિષ્યવૃત્તિ વગેરે શબ્દો અહીંયા લખીને તમે સર્ચ કરી શકો છો. તેમજ તમે નીચે સ્ક્રોલ કરીને જોઈ શકો છો કે દરેક યોજનાઓ તમને અહીંયા વિગતવાર આપી દીધેલી છે, જેમ કે શબ્દો લખી યોજના શોધો, વ્યક્તિગત યોજના શોધો, સેવાઓ, પ્રમાણપત્ર, કેટેગરી પ્રમાણે યોજના શોધો, વિસ્તાર પ્રમાણે યોજના શોધો, લાભાર્થી પ્રમાણે યોજના શોધો, લાભ પ્રમાણેની યોજનાઓ શોધો, જી આર આદેશ તેમજ વિભાગની યોજનાઓ વેબસાઇટ શોધો, બેન્કેબલ યોજના, સહકારી, રોજગાર, અગ્નિ નિવારણ, વન, મત્સ્ય ઉદ્યોગ. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે તમામ પ્રકારની યોજનાઓ અહીંયા આપેલી છે. જે તે યોજના તમે ઓપન કરતાની સાથે જ તમારે તે યોજનાનો લાભ કઈ રીતે મળશે, તેમાં કયા પ્રકારના ડોક્યુમેન્ટ જોઈશે, દરેક વસ્તુની માહિતી તમને એક જ પોર્ટલમાં મળી રહેશે. ખેતી વિભાગ, પશુપાલન વિભાગ, બાળ કલ્યાણ વિભાગ, ફેલોશીપ વિભાગ, અગ્નિ નિવારણ, મનોરંજન, રોજગાર, દરેક તમામ માહિતી તમને આ પોર્ટલમાં મળી રહેશે, જે તમને મદદગાર બનશે. યોજના શોધવાની સરળ રીત પણ તમને અહીંયા દર્શાવવામાં આવેલી છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોની જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર મળી રહે તેવા ઉદ્દેશથી આ યોજનાનું પોર્ટલ નિર્માણ કરવામાં આવ્યું છે. દરેક નાગરિક કચેરીના ધક્કા ખાધા વગર, સમય અને અંતરના બાદ વિના ઘરે બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકાશે. ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે, જે નાગરિકો માટે સુવિધા ઊભી કરશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો જરૂરથી મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.